દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતના ઉધના ખાતે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમન દ્વારા બસ વર્કશોપનું લોકાર્પણ કરાયું હતું. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમની એસટી બસ હાલ અદ્યતન બની રહી છે, ત્યારે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના મંત્રી અને ગૃહ રાજ્ય મંત્રી શ્રી હર્ષ સંઘવી દ્વારા એસટી વિભાગને વધુ અદ્યતન બનાવવાની સાથે મુસાફરોને સારી મુસાફરી મળે તે માટે બસો શરૂ કરાઈ છે, ત્યારે ઉધના બસ વર્કશોપનું લોકાર્પણ હર્ષ સંઘવીના હસ્તે કરાયું હતું. આ સમયે એસટી વિભાગના અધિકારીઓ સહિતનાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
એસટી અમારી છેલ્લા બે વર્ષમાં આ જ વિભાગ દ્વારા હજારોની સંખ્યામાં નવી બસોની વ્યવસ્થા ગુજરાતના સૌ નાગરિકો માટે નિરંતર કરતી આવ્યા છે. હું એસટીના સૌ પરિવારજનોને, શ્રી ઘનશ્યામભાઈ ઇટાલિયા, કિશોરભાઈ બિંદલ, કલેક્ટર શ્રી સૌરભજી, એડી જોશી, રવિ નિર્મલજી, પીવી ગુર્જર અને અહીં ઉપસ્થિત આ વિસ્તારના સૌ કોર્પોરેટરશ્રીઓ, ચેરમેનશ્રીઓ અને આ વિસ્તારના સૌ નાગરિકો, મારો એસટી પરિવાર, આપ સૌને આ નવા વર્કશોપની ખૂબ ખૂબ શુભકામનાઓ.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.